મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપની પોતાની ચેનલ બ્લેસિંગ મીમાં. તો મિત્રો, આજે આપણે અમદાવાદના સુપ્રસિદ્ધ મંદિર સોલા ભાગવતની મુલાકાત કરવા જઈ રહ્યા છે, જે મંદિર એસજી હાઈવે પર આવેલું છે. આ મંદિર શ્રીનાથજીનું સુપ્રસિદ્ધ મંદિર છે. તો તમે જોઈ શકો છો, આ મંદિરનો પ્રવેશ દ્વાર છે, જ્યાંથી એન્ટર થવાનું હોય છે. મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, આગળ જતાં તમને આ મંદિરના ઇતિહાસ વિશે જણાવીશ. આ મંદિરની સ્થાપના પરમ પૂજ્ય શ્રી કૃષ્ણ શંકર શાસ્ત્રીજીએ કરી હતી, જેમને પૂજ્ય દાદાજી તરીકે પણ ઓળખવામાં આવતા હતા. આ મંદિરમાં ડાબી બાજુએ શ્રી મીરાબાઈની મૂર્તિ સ્થાપિત છે, જે તમે જોઈ શકો છો. મીરાબાઈ જે શ્રી કૃષ્ણ ભગવાનના પરમ ભક્ત હતા. મેરે તો ગિરધર ગોપાલ દૂસરા ના કોઈ. તેમજ જમણી બાજુએ શ્રી નરસિંહ મહેતાની મૂર્તિ સ્થાપિત છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, આ મંદિરની સ્થાપના ઈસવીસન 1924માં કરવામાં આવી હતી. મિત્રો, આ મંદિરમાં પ્રવેશતાની સાથે જ સુંદર પ્રાંગણ, ગાર્ડન તેમજ સુંદર ફાઉન્ટેન પણ આવેલો છે, જે તમે જોઈ શકો છો. મિત્રો, શ્રી કૃષ્ણ શંકર સ્વામીજીએ કથા સંભળાવવા માટે દેશ વિદેશમાં ઘણી જગ્યાએ પ્રવાસ કર્યો હતો. તેઓ સ્કૂલ, કોલેજ, જેલમાં કેદીઓ તેમજ હોસ્પિટલમાં દર્દીઓને મળીને ભગવાનની વાતો કરતા હતા અને લોકોને જીવન જીવવાનો સાચો અભિગમ દર્શાવતા હતા. આ મંદિરને kalpatruprasad પ્રાંગણ તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, શ્રી કૃષ્ણશંકર સ્વામીજીએ આ આદર્શ હેતુથી જ શ્રીમદ ભગવત વિદ્યાપીઠની રચના કરી હતી. શ્રીમદ ભાગવત વિદ્યાપીઠ ઘણી વિશાળ જગ્યામાં આવેલું છે. મંદિરમાં પ્રવેશતાની સાથે જ તમને પરમ શાંતિનો અનુભવ થશે. તો ચાલો મિત્રો, મંદિરમાં જઈને શ્રી કૃષ્ણ ભગવાનના દર્શન કરી લઈએ. તો આ મંદિરનું પ્રવેશદ્વાર છે. બહારની સાઈડથી મંદિર કંઈક આવું દેખાય છે, જે તમે જોઈ શકો છો. આ મંદિર સવારે 6થી બપોરે 12 વાગ્યા સુધી તેમજ સાંજે 4થી રાત્રે 9 વાગ્યા સુધી ખુલ્લું હોય છે, પરંતુ તહેવારના સમયે તેના ટાઈમિંગ્સમાં ફેરફાર કરવામાં આવે છે. આ મંદિરમાં જન્માષ્ટમી, દિવાળી, હોલી જેવા પવિત્ર તહેવારો ઘણી ધામધૂમથી ઉજવવામાં આવે છે અને ભગવાનના દર્શન કરવા ભાવિ ભક્તો ઉમટી પડે છે. મિત્રો, મંદિરમાં પ્રવેશતાની સાથે જ ડાબી બાજુએ અખંડ દીપ આવેલો છે, જે તમે જોઈ શકો છો. તેમજ શ્રીનાથજીની કલાકૃતિઓ કંડારેલી જોવા મળે છે. ચાલો મિત્રો, અંદર જઈને ભગવાન શ્રીના દર્શન કરી લઈએ. આ છે મંદિરનો મુખ્ય પ્રવેશદ્વાર, જ્યાંથી તમારે એન્ટર થવાનું હોય છે.
મિત્રો, જો તમે આ મંદિરમાં આવવાનું વિચારતા હોય તો સવારના સમયે આ મંદિરની મુલાકાત અવશ્ય લેજો. એક અલગ જ પ્રકારની શાંતિનો અનુભવ થશે. મિત્રો, તમે જોઈ શકો છો કે મંદિર અંદરની બાજુથી કેટલું સુંદર દેખાય છે. મિત્રો, આ મંદિરની વિશેષતા એ છે કે શ્રીમદ ભાગવત વિદ્યાપીઠમાં સંપૂર્ણ શ્રીમદ ભાગવતના 18,000 શ્લોકો આરસના પથ્થર પર લિપિબદ્ધ કોતરવામાં આવેલ છે, તે તમે જોઈ શકો છો. શ્રીમદ ભાગવતમાં 12 સ્કંદ છે, જે મુજબ ભાગવત વિદ્યાપીઠમાં 12 દ્વારો બનાવવામાં આવેલા છે. મિત્રો, આ મંદિર શ્રીકૃષ્ણ ભક્તો માટે આસ્થાનું મુખ્ય કેન્દ્ર છે. તો ચાલો ભગવાન શ્રીકૃષ્ણના દર્શન કરી લઈએ. મિત્રો, આ મંદિરમાં શ્રીકૃષ્ણ ભગવાનનું આધિદૈવિક, આધ્યાત્મિક તેમજ આજભૌગિક સ્વરૂપ બિરાજમાન છે, જે તમે જોઈ શકો છો. મિત્રો, તમે ભગવાનના દર્શન કરતાની સાથે જ તમને એક અલૌકિક પરમ શાંતિનો અનુભવ થશે. મિત્રો, આમ તો આ ભાગવત વિદ્યાપીઠ શ્રી કૃષ્ણ ભગવાનનું મંદિર છે, પરંતુ તેનો મુખ્ય હેતુ સંસ્કૃતના શિક્ષણ આપવાનો પણ છે. આ મંદિરમાં 500 વિદ્યાર્થીઓ સંસ્કૃતનો એટલે કે વેદ, પુરાણ, ઉપનિષદ, જ્યોતિષ, કર્મકાંડ વગેરેનો અભ્યાસ કરે છે. મિત્રો, ભાગવત વિદ્યાપીઠમાં દર વર્ષે આઠમ શ્રીકૃષ્ણ જન્મના દિવસે એક મોટો ઉત્સવ યોજાય છે અને ભગવાનને 32 ભોગ ધરાવાય છે. આ મંદિરમાં શિક્ષણ, સ્વાસ્થ્ય અને સંસ્કૃતની પરંપરા જાળવતા પેટા વિભાગો જેવા કે પ્રાથમિક શાળા, ડીએમ વિદ્યાલય, બીએડ કોલેજ અને સંસ્કૃત પાઠશાળા પણ આવેલા છે. અહીંયા આયુર્વેદ, આંખ, કાન, ફિઝિયોથેરાપી, હોમિયોથેરાપી જેવા ઉપચાર નિઃશુલ્ક કરવામાં આવે છે. અહીંયા અશોક આઈટીઆઈમાં wireman, fitter, AC mechanic, diesel mechanic, welder તેમજ વ્યવસાયની ટ્રેનિંગ આપવામાં આવે છે. મિત્રો, મંદિરના પ્રાંગણમાં સુંદર ગાર્ડન, ધાર્મિક લખાણો અને ભક્તો માટે કથાખંડ પણ આવેલા છે. આજુબાજુમાં નાના એવા ઘણા મંદિરો પણ આવેલા છે. જો તમે આ મંદિરની મુલાકાત લેવા ઈચ્છતા હો તો સવારનો ટાઈમ બેસ્ટ ટાઈમ છે. તો મંદિરની આજુબાજુમાં ઘણા એવા મંદિરો આવેલા છે, જે તમે જોઈ શકો છો. મિત્રો, આ મંદિરની આજુબાજુમાં રહેવા માટે લોજ તેમજ જમવા માટે હોટલ સરળતાથી મળી રહે છે. તે મુલાકાતીઓ પોતાના બજેટ અને પ્રાથમિકતાના આધારે પસંદ કરી શકે છે. મિત્રો, ભાગવત વિદ્યાપીઠમાં 12 સ્કંદો છે, જેના આધારે આ મંદિરમાં 12 દ્વારો બનાવવામાં આવેલા છે અને મુખ્ય એક દ્વાર અલગથી બનાવવામાં આવ્યું છે.
તો મિત્રો, આ છે વીરબાઈ અને જલારામ બાપાનું મંદિર, જે તમે જોઈ શકો છો. મિત્રો, જલારામ બાપા અને વીરબાઈએ પોતાના જીવનકાળ દરમિયાન ઘણી સેવાઓ કરી હતી અને તેઓ જલારામના નામે પ્રસિદ્ધ થયા હતા. જલારામ બાપાએ રામ ભગવાનને પોતાના ગુરુ માન્યા હતા. મિત્રો, મંદિરની આજુબાજુમાં નાના એવા તુલસીના છોડ પણ જોવા મળે છે, જે ઘણા સુંદર છે, તે તમે જોઈ શકો છો. મિત્રો, મંદિરની બહારની બાજુએ શ્રીરંગ અવધૂત મહારાજનું મંદિર આવેલું છે, જે તમે અહીંયા દર્શન કરી શકો છો. આ મંદિરના પ્રાંગણમાં તમને એક પરમ શાંતિનો અનુભવ થાય છે. મિત્રો, લોકો સવારના સમયે આ મંદિરની વિશેષ મુલાકાત લેતા હોય છે. આ મંદિરની નીચેની બાજુએ દત્તબાવની કોતરવામાં આવેલી છે. તમે શ્રી રંગ અવધૂત મહારાજના દર્શન અહીંયાથી કરી શકો છો. આ મંદિરમાં સુંદર સુવિચારો પણ લખવામાં આવે છે, જે તમે જોઈ શકો છો. તો મિત્રો, આ સુવાક્યમાં એવું લખવામાં આવ્યું છે કે માણસના અંતિમ સમયમાં ધન દોલત કે સગાવાલા કોઈ પણ સાથ આપતું નથી, માત્ર ને માત્ર કર્મો સાથ આપે છે. મિત્રો, મંદિરની પાછળની બાજુએ અખંડ રામધૂન આવેલી છે, જ્યાં સતત રામધૂન ચાલતી હોય છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, આ મંદિરમાં શ્રી રામ ભગવાનની મૂર્તિ પણ આવેલી છે. ઓમ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. આ મંદિરની બીજી બાજુએ ગોવર્ધન પર્વત બનાવેલો છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો, જ્યાં શ્રીનાથજી ભગવાનની સ્થાપના કરેલ છે. ખરેખર તો શ્રીમદ ભગવદ્ ગીતાના મહાત્મ્યનું વર્ણન કરવાનું કોઈનામાં પણ સામર્થ્ય નથી, કારણ કે આ એક રહસ્યમય ગ્રંથ છે. આમાં સકળ વેદોનો સાર સંગ્રહી લેવામાં આવ્યો છે. ગીતા ભગવાનનો શ્વાસ છે, હૃદય છે અને ભગવાનની મૂર્તિ પણ છે. જેના હૃદયમાં, વાણીમાં, શરીરમાં તેમજ સઘળી ઇન્દ્રિયો અને તેમની ક્રિયાઓમાં ગીતા ઉતરી ગઈ હોય એ માણસ સાક્ષાત ગીતાની મૂર્તિ જ છે. તો મિત્રો, આ છે શ્રી યોગીજી મહારાજનું મંદિર. મિત્રો, યોગીજી મહારાજ સ્વામિનારાયણ સંપ્રદાયના સંત અને ભગવાન સ્વામિનારાયણના ચતુર્થ આધ્યાત્મિક અનુગામી હતા. તેમનો જન્મ સૌરાષ્ટ્રના ધારી ગામે એક લોહાણા વેપારી પરિવારમાં થયો હતો. તેમણે 16 વર્ષની ઉંમરે ગૃહત્યાગ કરીને સ્વામિનારાયણ સંપ્રદાયના સંત તરીકે શિક્ષા લીધી હતી અને સાધુ જ્ઞાનજીવનદાસજી નામ ધારણ કર્યું હતું. પાછળથી તેઓ યોગીજી મહારાજ તરીકે પ્રખ્યાત થયા. તો મિત્રો, આ છે શ્રી સંકટમોચન હનુમાનજીનું મંદિર.
હનુમાનજી જે રામજીના પરમ ભક્ત હતા, તેઓ બ્રહ્મચારી અને ચિરંજીવી તરીકે વર્ણવાયા છે. તેઓ બળ, બુદ્ધિ, વિદ્યા તેમજ ભક્તિના દેવતા મનાય છે. રામાયણ સહિત અન્ય ગ્રંથો જેવા કે મહાભારત અને વિવિધ પુરાણોમાં તેમનું વર્ણન થયું છે. તેઓ અંજની અને કેસરીના પુત્ર તેમજ વાયુદેવના પુત્ર છે. તેમનો જન્મ ચૈત્રી પૂનમના દિવસે થયો હતો, જે દિવસને હનુમાન જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. તો મિત્રો, આપણે સંપૂર્ણ મંદિરની મુલાકાત લઈ લીધી છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને શેર અને લાઈક કરજો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. અને જો તમે આવા ધાર્મિક વિડીયો જોવા માંગતા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.